લોકસભાના ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે અને અનેક બેઠકો પર હવે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ગુજરાતની વાત કરવામાં આવે તો જે સતત ત્રીજી વખત જે હેટ્રિક ભાજપની થવાની હતી તે અટકી ગઈ છે, કારણ કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આ વખતે ભાજપને નથી મળી. એક બેઠક છે બનાસકાંઠા, તે કોંગ્રેસના ભાગમાં ગઈ છે. આપણે સીધી જ વાતચીત સમગ્ર બાબતે કરીશું jayrajsinh parmar સાથે. બાપુ, આખું પરિણામ તમે કઈ રીતે જુઓ છો? ગુજરાતમાં જે પ્રકારે હેટ્રિક થવાની હતી અને આ હેટ્રિક આ વખતે અટકી ગઈ છે.
સૌપ્રથમ તો આપને નવજીવનના ન્યૂઝને અભિનંદન આપું કે એક વાત તો સ્વીકારીએ છીએ કે જેમ તેંડુલકર સદી મારે તો જ રમ્યો ગણાય એવું થાય છે. નેવું રતે નવ્વાણું રને આઉટ થઈ જાય તો એ આઉટ ગણાય, એવી અપેક્ષાના સંદર્ભમાં સો ટકા અમે ક્યાંક ઊણા ઉતર્યા છીએ એ વાત સ્વીકારવી પડે. હમણાં આદરણીય પાટીલ સાહેબે પણ એ વાત સ્વીકારી છે, ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીશ્રીએ પણ એ વાત સ્વીકારી છે. હું પણ સ્વીકારું છું પ્રમાણિકતાથી કે હેટ્રિક કરવામાં છવ્વીસે છવ્વીસ બેઠક મેળવવામાં ક્યાંક અમે ઊણા ઉતર્યા છીએ એ વાત પાકી છે. પણ જે રીતે અમે લડાઈમાં નીકળ્યા છીએ, તમે જુઓ કે મોટે ભાગે તમને ઇન્કમ્બન્સી એ સત્તાની વિરોધી હોય, એટલે એન્ટી ઇન્કમ્બન્સી અથવા તો સત્તા વિરોધી મોજું હોય, એની સામે જ્યારે પ્રો ઇન્કમ્બન્સી હોય, સત્તા તરફી મોજું ઊભું કરવામાં અમે સફળ રહ્યા જ છીએ. કારણ કે પચીસ બેઠકો તો જીત્યા જ છીએ. એમાં બહુ સ્પષ્ટતા સાથે કહું કે સાત લાખની આસપાસ બે સીટો, ચારથી વધુ બેઠકો પાંચ લાખની, બીજી છથી દસ બેઠકો ચાર લાખ મતે, બીજી છથી સાત બેઠકો ત્રણથી બેની અંદર, એટલે ખૂબ મોટા માર્જિન સાથે બાકીની તમામ બેઠકો જીત્યા છીએ. અને સાથે સાથે દેશની વાત કરીએ તો દેશમાં સ્પષ્ટ રીતે બહુમતી આવે એ રીતે એનડીએની સરકાર પણ બને છે. ઓરિસ્સામાં જ્યાં ક્યારેય સરકાર નથી, પાછલા ત્રીસ પાંત્રીસ વર્ષથી સરકાર નહોતી, ત્યાં ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવે છે. આંધ્રપ્રદેશમાં અમારા સાથીદાર ચંદ્રાબાબુ નાયડુની સરકાર બની છે. એટલે દેશમાં પણ ચારમાંથી ત્રણ કરતાં વધુ રાજ્યોમાં ફરીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે. એટલે સો ટકા જે કાર્યકર્તાઓ અને ગુજરાતની જનતા અપેક્ષા રાખે છે, અથવા તો એક નેરેટિવ સેટ કર્યું હતું કે ભાઈ છવ્વીસે છવ્વીસ અને પાંચ લાખથી ઉપર, એમાં ઊણા ઉતર્યા છીએ. જનતા ચર્ચા જ કરતી થઈ ગઈ હતી કે ચાર ચારસો બેઠક આવશે કે નહીં આવે, પણ ચારસોનો તો નેરેટિવ હોય, ચૂંટણીમાં એ રાજનીતિની એક ગેમ હોય છે.
કેમ કે મોદી સાહેબે પણ એક ટાર્ગેટ આપ્યો હતો ચારસો કે પાર, પરંતુ આ વખતે ત્રણસો પણ પાર નથી થઈ.
એટલે એટલે એ એ તો નેરેટિવ છે.
જયરાજસિંહ,
દરેક દરેક રાજકીય પક્ષોને તમે પૂછો કે કે કેટલી સીટો જીતવાના છીએ તો તમામ બેઠકો જીતવાના છીએ. એટલા અને ચૂંટણીના મેદાનમાં એટલા આત્મવિશ્વાસ સાથે જ ઉતરવું પડે, અને એ તો લોકશાહીની સુંદરતા છે. લોકશાહીની સુંદરતા તો આ છે ને કે સરવાળે જનતાનો જે જનાદેશ છે, જે વર્ડિક્ટ છે પબ્લિકનું, એ તમારે માથે સ્વીકારવાનું. બહુ પ્રમાણિકતાથી સ્વીકારીએ જ છીએ કે એક બેઠક અમે રિટેન કરવામાં ઊણા ઉતર્યા છે, બહુ નજીવા માર્જિનથી બેઠક ગુમાવી પડી. અફસોસ છે કે છવ્વીસ જીરો ત્રીજી વાર ન કરી શક્યા.
છતાં પણ જે ખામીઓ છે એ દુરસ્ત કરી ફરીથી આગળ વધીશું અને કાર્યકર્તાઓને વિશ્વાસ આપીએ છીએ કે ફરીથી આના જ મંજિલથી હવે લોકોના કામે લાગી જાઓ, લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની દિશામાં ફરીથી આગળ વધીએ.
પણ બાપુ, જે દર વખતે પરિણામ બાદ જે કમલમનો માહોલ હોય છે એવો માહોલ આ વખતે નથી જોવા મળ્યો, તો શું આ જે આંકડા આવ્યા છે એના કારણે આ પરિસ્થિતિ જોવા મળે છે કે પછી ભાજપ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઉજવણી નહીં કરવામાં આવે રાજકોટના અગ્નિકાંડના કારણે, એના લીધે આ પ્રકારનો માહોલ?
બસ, જે મારા મનમાં હતું એ તમે જવાબ તમારા પ્રશ્નમાં જ આવી જાય છે.
ના, એટલે બે કારણ મેં તમને કીધા.
ના, જાહેરાત કરી હતી પ્રમાણિકતાથી, પરિણામ તો પચીસ બેઠકો આવી છે, આટલા બધી લીડથી જીત્યા છીએ, એકાદ બેઠક નથી આવી એનો અફસોસ છે, ચોક્કસ અફસોસ. પણ સરવાળે રાજકોટની ઘટનાના કારણે ઉજવણી નથી કરવાની, ફટાકડા ફોડવાના નથી, શાંતિથી મીઠાઈઓ વેચવાની નથી, એટલે આ બધાના કારણે સ્વાભાવિક છે કાર્યકર્તાઓ પોતપોતાના ત્યાં હોય અને જે માહોલ હોય એ માહોલ ન દેખાય અને ન દેખાવો જોઈએ. સ્પષ્ટતા સાથે કહું કે ક્યાંક અતિરેકના વિજયના ઉન્માદમાં ક્યાંક ભૂલ થઈ બેસે કાર્યકર્તાથી, તો પણ ગુજરાતમાં જનતામાં અને જે ઘરમાં આજે શોક છે ત્યાં સંદેશો ખોટો જાય, એના કરતાં કદાચ માહોલ કદાચ નબળો લાગશે તો ચાલશે, પણ એટલીસ્ટ રાજકોટની ગરિમા તો જળવાય.
બાપુ, ચૂંટણી જ્યારે ચાલી, ચૂંટણી પહેલાં ક્ષત્રિય આંદોલન જે હતું અને હવે જે રિઝલ્ટ આવ્યું છે તેમાં આંકડાઓ જે પાંચ લાખની લીડ નથી મળી ઘણી બધી બેઠકો ઉપર, તમે માનો છો કે ક્યાંક ને ક્યાંક આની અસર જોવા મળી?
ચોક્કસ ચોક્કસ બહુ સ્પષ્ટતા સાથે માનું છું કે રાજનીતિમાં અને ઇલેક્ટોરલ સિસ્ટમમાં જ્યાં પ્રજા પાસે જવાનું હોય તો એક વ્યક્તિ નારાજ હોય તો એના ઘરના ચાર મત મળતા નથી. એક વ્યક્તિ નારાજ હોય તો ભારતીય જનતા પાર્ટી એક પણ વ્યક્તિને નારાજ કરવા માગતી નથી. છતાં પણ જે રીતે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું એનાથી સો ટકા એના ઉપર અસર થાય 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 જ, એમાં દંભ કરવાનો મતલબ નથી, એની અસર થાય જ છે. લીડ ઘટી છે, પરિણામ ના મેળવી શકે પણ લીડ ઘટી છે, પરિણામ પર અસર પણ થઈ છે, એ ચોક્કસ નકારી ના શકાય. પણ એક વાત બહુ સ્પષ્ટતા સાથે કહું કે ગુજરાતની જનતા જે રીતે ભારતીય જનતા પાર્ટીને સતત કેન્દ્રમાં ત્રીજી વાર જનાદેશ પોતાના આશીર્વાદ આપ્યા છે, એ રીતે અમને વિશ્વાસ છે કે ક્યાંક અમારી ઉણપ હશે તો ફરીથી એનો અભ્યાસ કરીને દૂર કરીશું.
બાપુ, જે પાંચ લાખની લીડમાં જે અડચણરૂપ જે નેતા બન્યા છે, જે ભાજપના જ હોઈ શકે તેવી શક્યતાઓ પણ હોય છે, તો એની સામે કોઈ કમિટી બનાવવામાં આવશે, કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
ના, હવે એવી તો મને ઉચ્ચ લેવલની કોઈ વાત હોય અથવા ફરિયાદ મળી હોય તો એ તો હાઈકમાન્ડને જ ખબર હોય, એ મને કોઈ વાત વિષય ધ્યાન ઉપર આવ્યો નથી અને આવે તો તો પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ સક્ષમ છે, એ નિર્ણય કરશે.
બાપુ, અંતિમ સવાલ જે અનેકવાર જે રામ મંદિરનો જે મુદ્દા સાથે ભાજપ આગળ ચાલતી હોય છે, પરંતુ અયોધ્યાની જે બેઠક છે ત્યાં ભાજપ પાછળ રહી છે.
જો એક વાત બહુ સ્પષ્ટ કહું કે આ વાત બહુ જૂની જૂની, હર હંમેશા વિપક્ષ તરફથી આ વાત આવે છે કે જ્યાં મોટા મંદિરો છે ત્યાં ભારતીય જનતા પાર્ટી હારે છે, પણ એના હારના કારણમાં મંદિર અથવા તેની વિચારધારા હોતી નથી. એ તો ભૌગોલિક પરિસ્થિતિમાં ક્યાં આવેલું છે. અંબાજી મંદિરની સીટ દાંતા છે, તે તો ભૌગોલિક રીતે ત્યાં આવેલી છે. સોમનાથ મંદિર સોમનાથમાં આવેલું છે, તો એ તો ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે છે. એના કારણે વિચારધારા કે મંદિર, મસ્જિદ કે હિન્દુ કે મુસ્લિમ એ કોઈ મુદ્દો નથી.
જી બિલકુલ, જે પ્રકારે આપણી સાથે જયરાજસિંહે વાત કરી, જે ગુજરાતનું પરિણામ રહ્યું છે અને જે દેશનું પરિણામ રહ્યું છે તેને લઈને તેમણે અનેક ચર્ચાઓ કરી. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.